સંપૂર્ણ માહિતી આપવાની છે સૌપ્રથમ તો હું આપને જણાવી દઉં થોડા દિવસ પહેલા આપણે તુવેરના સારા બિરણ વિશે હતો એટલે એ વિડીયો પણ આ વિડીયો છવાયા હળવા સામાન્ય તો કોઈ જગ્યાએ ભારે ઝાપટા નોંધાઈ શકે છે એ મુજબ જોવા જઈએ તો આજે ઓગણીસ તારીખ છે આજકાલ અને પરમ દિવસ એમ ત્રણ દિવસની અંદર કેટલા વિસ્તારોની અંદર આ વરસાદનો લાભ મળે છે કેવા ઝાપટા પડે છે એ સંપૂર્ણ માહિતી છે પરમ દિવસ

ફરીથી આપણે વરસાદનો મોટો લાંબો રાઉન્ડ આવે અને વરસાદો પડે તેવી એક અપેક્ષા છે જેનું મેઇન કારણ છે આમ જોવા જઈએ તો જૂન અને જુલાઈના શરૂઆતના દિવસોમાં ખૂબ સારા વરસાદો પડ્યા હતા પણ છેલ્લા બાર જુલાઈથી આપણે રાજ્યની અંદર વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે અને એનું કારણ છે કે બાર જુલાઈથી વરાપનો માહોલ છે જેમાં અરબસાગરની અંદર કોઈ વરસાદની સિસ્ટમ બની નથી પણ બંગાળની ખાડીની અંદર એક એક પછી સિસ્ટમ સિસ્ટમ બની રહી છે પણ ગુજરાત તરફ આવી નથી એ ઉત્તર ભારત તરફ જેમાં યુપી બિહારના ભાગો દિલ્હીના ભાગો છે રાજસ્થાનના ઘણા બધા વિસ્તારો પર એ વિસ્તારો પર એ સિસ્ટમ ગઈ હતી જેને કારણે ગુજરાતમાં કોઈ બાર તારીખ પછીથી સારા વરસાદનો લાભ મળ્યો નથી પણ હવે જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયામાં એક વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીની અંદર બનશે અને ગુજરાત ઉપર થઈને પસાર થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ અત્યારે લાગી રહી છે જેમાં ખાસ કરીને જોવા જઈએ તો લગભગ બાવીસ તારીખ આસપાસથી એક સિસ્ટમ છે બંગાળની ખાડીની અંદર સક્રિય થશે અને એ ધીમે ધીમે સતત પશ્ચિમ દિશા ઉપર ગતિ કરશે એટલે ઓડિશાના ભાગો થઈ મધ્યપ્રદેશ ઉપર થઈ અને ગુજરાત ઉપર થઈને પસાર થાય તેવી શક્યતાઓ છે એટલે જેને કારણે આગોતરા એંધાણ પ્રમાણે અત્યારે આપણે એટલું કહી શકીએ જો કે સિસ્ટમ બનશે એટલે સતત અમારી નજર એના ઉપર રહેશે એમાં ફેરફાર હશે તો પણ જણાવશું પણ અત્યારે અમારું એવું અનુમાન છે કે લગભગ એ સિસ્ટમ છે એની બાવીસ ત્રેવીસ તારીખથી ગુજરાતને અસર થવાનું ચાલુ થઈ જશે એટલે બાવીસ ત્રેવીસ તારીખથી સામાન્ય વરસાદો છે એમાં વધારો થતો જશે વિસ્તારોમાં વધારો થતો જશે અને ખાસ કરીને પચીસ થી લઈ અને એકત્રીસ જુલાઈનું જે સેશન છે એની અંદર રાજ્ય ઉપરથી એ સિસ્ટમ પસાર થાય ખૂબ ધીમી ગતિએ પસાર થાય અને એ સિસ્ટમ છે એ શરૂઆતમાં બંગાળની ખાડીમાંથી જ્યારે બનીને આગળ વધવાનું ચાલુ થશે ત્યારે સાયક્લોનિક સ્વરૂપના સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં હશે પણ ગુજરાત ઉપર પહોંચી અને વેલમાર્ક લો પ્રેશર અથવા તો ડિપ્રેશન બની શકે છે જેને કારણે પચીસ થી લઈને એકત્રીસ જુલાઈ દરમિયાન રાજ્યની અંદર ભારેથી અતિ ભારે વરસાદો પડે તેવી પણ શક્યતાઓ છે એટલે ખાસ કરીને જે આપણે કુવા ભરાય બોર ભરાઈએ કુવા અને બોરમાં નવા પાણી આવીએ ડેમો ઓવરફ્લો થાય જુલાઈ ના છેલ્લા અઠવાડિયા ની અંદર જોવા મળે તેવી પૂરેપૂરી શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે અત્યારે તો ઠીક છે કે રાજ્યની અંદર છૂટાછવાયા ઝાપટાનો માહોલ છે પણ બાવીસ તારીખ થી જે તીવ્રતા વધતી જશે ધીમે ધીમે તીવ્રતા વધતા વધતા પચીસ થી લઈને ત્રીસ તારીખમાં એટલી તીવ્રતા વધી જશે કે જેની અંદર ભારેથી ભારે વરસાદો છે પણ નોંધાઈ શકે અને આ સિસ્ટમ છે એ પણ બંગાળની ખાડીમાંથી આવશે અને ગુજરાત ઉપરથી પસાર થાય તેવું અત્યારે એક અનુમાન છે જોકે સિસ્ટમ બનશે એટલે સતત અમે એના ઉપર નજર રાખીને સતત એ સિસ્ટમની પડે પડે માહિતી છે એ તમારા સુધી પહોંચાડતા રહેશું પણ આગળ આપણે કામ કરવાનું જે અનુમાન લગાડવાનું હોય અને આગળ કામનું આયોજન કરવાનું હોય એ અત્યારે આ વરસાદના રાઉન્ડ ધ્યાનમાં રાખી અને દરેક ખેડૂત ભાઈ કામ આયોજન કરવું એવી દરેક ને અમારી અપીલ રહેશે વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયો શરૂઆતમાં જણાવ્યું હતું આ સાઈડમાં વિડીયો દેખાઈને ટચ કરીને જશો એટલે તુવેરના સારા બિયારણ વિશે સંપૂર્ણ માહિતી મળી જશે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરવી ફેસબુક